હવે બાંધણી સાડી વગર તો આપણા વિડીયો અધૂરો છે, કારણ કે આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં બાંધણી નહીં વેચું તો શું જ વેચું. બાંધણીમાં એક યુનિક કોન્સેપ્ટ લઈને આવી ગઈ છું, જેની અંદર ફોઇલ પ્રિન્ટમાં તમને બાંધણી પ્રિન્ટ જોવા મળશે. જીમ્મીચુ મટીરિયલ તમે ઘણું સાંભળ્યું, એને એની જગ્યા બનાવી લીધી, પણ જીમ્મીચુને ટક્કર આપવા માટે આવી ગયું છે એકદમ એનાથી હેવી ક્વોલિટીનું મટીરિયલ, ફેન્ડી મટીરિયલ. હા દર્શકો, ફેન્ડી મટીરિયલ નવું માર્કેટમાં ઉતરેલું છે, જેની અંદર આપણે ઘણી બધી સાડીઓ રેડી કરી છે, કુર્તીઝ છે, સૂટ્સ એન્ડ ઓલ બધું જ મળી જશે, કિડ્સવેરના કલેક્શન પણ મળી જશે. બોર્ડર વર્ક તમે જોઈ શકો છો કેટલું એટ્રેક્ટિવ રાખવામાં આવ્યું છે. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલી સાડીઓના કલેક્શન. ઝરીના દોરા છે, જેની અંદર એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ એડ કરાયું છે. પાછળ તમે જોઈ લો, પાછળના ભાગમાં પણ તમને એકદમ proper finishing, light shade transparent છે, જેની અંદર કલર યુઝ કરીને આપણે આ ટાઈપની પેટર્ન રેડી કરેલી છે. અને ગેરંટી આપું છું દર્શકો, આ જે સાડી છે ને તમારા તમામ ટાઈપના દર્શકો. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, સુપ્રભાત. તમને બધાને ફરી એકવાર હાર્દિક સ્વાગત કરી રહી છું આપણી આ ચેનલની અંદર. તો દર્શકો, તમે જે હિસાબે અમારા વિડીયોઝને પસંદ કરી રહ્યા છો એ હિસાબે અમારો પણ ફરજ બને છે કે તમારી સાથે રોજ એવા કલેક્શન શેર કરું જે તમને ફાયદા આપી શકે. તો આજના વિડીયોમાં છે ને દર્શકો, હું તમારી સાથે સાડીઓના કલેક્શન શેર કરવા જઈ રહી છું, જે સાડીઓની ડિમાન્ડ ભારી માત્રામાં આવી રહી છે. મટીરિયલ બધાના ડિફરન્ટ રહેશે. એન્ડ હા દર્શકો, તમને અહીંયા જે પણ કલેક્શન હું બતાવીશ એ બધા તમને મેન્યુફેક્ચરિંગ રેન્જ એટલે કે ફેક્ટરીના ભાવે મળી જશે. એટલે કે તમારે ડાયરેક્ટલી એક ફેક્ટરી સાથે જોડાવવું હોય તો તમે surat આવીને Ajit Zoneમાં શોપિંગ કરી શકો છો, કારણ કે અહીંયા સાડી સિવાય તમને કુર્તી, અંડરગાર્મેન્ટ્સ, નાઇટીઝ, ચણિયાચોળી, readymade collections, Pakistani dress, suits અને કિડ્સવેર જેવા કલેક્શન પણ મળી જશે ઓછા ભાવે, જેની અંદર તમે વધારેમાં વધારે ક્વોન્ટિટીમાં માલ લઈને આગળ વેચી શકો છો. આજની જે સાડી છે ને દર્શકોએ તમારી સાથે શેર કરવા જઈ રહી છું, પાર્ટી વિયર સાડી, બહુ જ સરસ ને યુનિક કલર છે. આ કલર તમે જોઈ શકો છો, મોટા ભાગે મહિલાઓ પર આ કલર બહુ જ વધારે સૂટ થઈ રહ્યો છે. એન્ડ યુનિક મટીરિયલ રહેશે, પાર્ટીવેર મટીરિયલ છે, હેવી ક્વોલિટીવાળું મટીરિયલ છે, જેનાથી તમે મોટા મોટા શોરૂમ હોય ને તો એની અંદર પણ તમારી રીતના માર્જિન સેટ કરીને વેચી શકો છો. ટોટલી 6 પીસનો સેટ આવશે આ સાડીનો, જેની અંદર 6 અલગ અલગ કલર તમને મળી રહેશે. હવે આ સાડીની અંદર તમને જરકન ડાયમંડ અને સાથે સાથે સ્રોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી જશે. અધરવાઇઝ દર્શકો, તમને કંઈક ડિફરન્ટ કલેક્શન જોતું હોય તો ડિફરન્ટમાં તમે આ પાર્ટીવેર ઓર્ગેન્ઝા મટીરિયલની સાડી રાખી શકો છો. હવે તમે વિચારતા હશો, મેડમ આવી સાડી ક્યાં ક્યાં ચાલે? તો આવી સાડી ઓલ ઇન્ડિયામાં ચાલે છે, કારણ કે દર્શકો પાર્ટીવેર સાડી પાર્ટીઝ બધી જગ્યાએ થતી હોય, લગ્ન પ્રસંગ પણ બધી જગ્યાએ થતા હોય, તો આવી સાડી વધારે કરીને વેચાય છે. હવે આ સાડીની અંદર ખાસિયત તો તમે જુઓ, આ જે પ્રિન્ટ કરેલી છે એકદમ યુનિક ટાઈપની પ્રિન્ટ છે ને એની અંદર પણ તમને હેન્ડવર્કનું ટચઅપ જોવા મળી જશે. એન્ડ દર્શકો, આ સાડીની જે લેન્થ રહેશે એ પ્રોપરલી તમને 6.5 મીટરની મળી જશે વિથ બ્લાઉઝ પીસ સાથે. હવેની જે સાડી તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ પણ તમે જોઈ શકો છો, ડબલ ટોન મટીરિયલની સાથે તમને અહીંયા બુટા કોન્સેપ્ટની અંદર કલર ટોનના હિસાબે આ કલેક્શન જોવા મળી રહ્યું છે, જેની અંદર કટવર્ક લેસ બોર્ડર આપણે રાખેલી છે. લેસ બોર્ડર એટલે એવું નહીં કે લેસ બોર્ડર ચોંટાડેલી છે, લેસ વર્ક એટલે કે હું આને કહું છું જે પટ્ટો હોય ને આપણે ગુજરાતીમાં એને હું લેસ કહું છું, જેની અંદર તમને આ ટાઈપના સિલ્વર કલરના વર્ક મળી જશે. એન્ડ તમે જોઈ શકો છો ઓલ ઓવર આ સાડીનો જે લુક છે એ કઈ રીતનો આવી રહ્યો છે. દર્શકો, જે કલેક્શન્સ પણ તમને ગમતું હોય એના સ્ક્રીનશોટ પાડતા જજો, જેથી તમને વધારે પડતી માહિતી મળી શકે. અધરવાઇઝ દર્શકો, તમારે લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન છે, તમે ગમે ત્યારે અહીંયા પર્ચેસિંગ કરવા આવી શકો છો. હવે આ એક સાડીનો લુક તમે જોઈ લો, કેટલો ક્લાસિક લાગી રહ્યો છે. આની અંદર છે ને આપણે ઝરી વર્ક કરાવ્યું છે. ઝરી વર્ક એટલે કે આ જે દોરા છે ને આખા ઝરી છે, ઝરીના દોરા છે, જેની અંદર એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ એડ કરાયું છે. પાછળ તમે જોઈ લો, પાછળના ભાગમાં પણ તમને એકદમ પ્રોપર ફિનિશિંગ મળી રહેશે. એના પછી વાત કરીશું કંઈક યુનિક ટાઈપની. તો યુનિક ટાઈપમાં તમે જોઈ શકો છો એકદમ યુનિક કોન્સેપ્ટનું તમને અહીંયા સાડી જોવા મળી રહી છે. લાઇટ શેડ ટ્રાન્સપરન્ટ છે, જેની અંદર કલર યુઝ કરીને આપણે આ ટાઈપની પેટર્ન રેડી કરેલી છે. અને ગેરંટી આપું છું દર્શકો, આ જે સાડી છે ને તમારા તમામ ટાઈપના દર્શકો જે પણ તમારા કે દુકાન પર પરચેસિંગ કરવા આવશે એના મોઢાથી વાવ વાવ નીકળવાનું છે કલેક્શન જોઈને એન્ડ રેટ સાંભળીને તો કહેશે, હે સાચમાં આટલું સસ્તું છે, એ પણ આટલી હેવી ક્વોલિટી. કારણ કે દર્શકો, તમે પરચેસ કરી રહ્યા છો મેન્યુફેક્ચરિંગ રેન્જ પાસે રેન્જમાં Ajit Zoneથી, જેનાથી શું થશે કે આ જે કલેક્શન છે ને એની અંદર તમારું માર્જિન તો નીકળશે, સાથે સાથે તમારા કસ્ટમરને પણ ફાયદો થશે. હવે બાંધણી સાડી વગર તો આપણા વિડીયો અધૂરો છે, કારણ કે આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં બાંધણી નહીં વેચું તો શું જ વેચું. બાંધણીમાં એક યુનિક કોન્સેપ્ટ લઈને આવી ગઈ છું, જેની અંદર ફોઇલ પ્રિન્ટમાં તમને બાંધણી પ્રિન્ટ જોવા મળશે એન્ડ ફોર સાઈડ બોર્ડરમાં તમને કંઈક આ ટાઈપનું વર્ક જોવા મળી રહ્યું છે. વર્ક તો તમે તમારી રીતના જોઈ જ શકો છો કઈ ટાઈપનું રહેવાનું છે. એન્ડ હવે વાત કરીશું જીમ્મીચુ મટીરિયલ. હા દર્શકો, જીમ્મીચુ મટીરિયલ તમે ઘણું સાંભળ્યું, એને એની જગ્યા બનાવી લીધી, પણ જીમ્મીચુને ટક્કર આપવા માટે આવી ગયું છે એકદમ એનાથી હેવી ક્વોલિટીનું મટીરિયલ, ફેન્ડી મટીરિયલ. હા દર્શકો, ફેન્ડી મટીરિયલ નવું માર્કેટમાં ઉતરેલું છે, જેની અંદર આપણે ઘણી બધી સાડીઓ રેડી કરી છે, કુર્તીઝ છે, સૂટ્સ એન્ડ ઓલ બધું જ મળી જશે, કિડ્સવેરના કલેક્શન પણ મળી જશે. બોર્ડર વર્ક તમે જોઈ શકો છો કેટલું એટ્રેક્ટિવ રાખવામાં આવ્યું છે. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલી સાડીઓના કલેક્શન. કલેક્શન કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કહેજો. અને મેં જે ડ્રેસ પહેર્યો છે ને બાંધણીનો, આઈ નો તમને આની જાણવું હશે કે મેડમ આ ડ્રેસ ક્યાંથી લીધો છે, તો XYZ હું તમને કહી દઉં, આ ડ્રેસ અહીંયાનો જ છે. આપણે કુર્તી કાઉન્ટરમાંથી આ સૂટ મેં એમ જ પહેર્યો છે, જેનાથી તમને ખબર પડી શકે કે આ ટાઈપના કલેક્શન્સ પણ અહીંયા મળે છે. મોડાલ સિલ્ક મટીરિયલ છે, બહુ જ સરસ ડ્રેસ રહેવાનો છે. ને જો તમારે કુર્તીઝમાં બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય, દુપટ્ટા વગેરે સારીઝમાં, તો બધા કલેક્શન્સ તમને Ajit Zoneમાં મળી રહેશે. તો આશા કરું છું વિડીયો ગમ્યો છે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.